નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
આદિયોગી ભગવાન શિવના મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગુજરાત રાજ્યના એકતાળીસ અલગ અલગ સ્થળે યોગ શિબિર યોજવામાં આવી, જેમાં અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં ભવ્ય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ભગવાન શિવ કે જેઓને આદિયોગી અથવા પ્રથમ યોગી તરીકે ઓળખવામાં આવે છે, તેઓ યોગના ક્ષેત્રમાં ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. ભગવાન શિવને યોગના પ્રણેતા પણ માનવામાં આવે છે અને તેમનો તેમના ઉપદેશો અનેક યોગ પ્રથાઓનો પાયો પણ છે. ભગવાન શિવ અને યોગ વચ્ચેનું જોડાણ એ ગહન અને અવિભાજ્ય છે. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનું વિશેષ મહત્વ છે. ભગવાન શિવની સમર્પિત આ મહાશિવરાત્રિના શુભ અવસર પર મોડાસા ખાતે ભવ્ય યોગ શિબિર યોજવામાં આવી. મોડાસા શહેરના યોગી ભાઈઓએ તેમાં ભાગ લીધો હતો.